Surat મહાનગરપાલિકા સંચાલિત સિટી બસમાં રાત્રિના સમયે આગ લાગી ગઈ હતી. નાનપુરા ડચ ગાર્ડન પાસે અચાનક બોનેટના આગળના ભાગે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ હતી, જેથી ફાયરના સાધનો વડે આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે ડ્રાઈવરે સમય સૂચકતા દાખવતા મોટી દુર્ઘટના ટળવા પામી છે. સુરતમાં વધુ એક બસમાં આગ લાગી ગઈ હતી. નાનપુરાના ડચ ગાર્ડન પાસે રાત્રિના 8 કલાકની આસપાસ બસમાં આગ લાગી હતી. બસ રસ્તા પર દોડી રહી હતી, તે દરમિયાન આગ લાગી હોય. આગ લાગતા બસના ડ્રાઈવર દ્વારા યુટ્યુબ ઉપર વિડીયો જોઈ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ડ્રાઈવરે બસમાં રહેતા ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરીને આગ પર કાબુ મેળવ્યો હતો. ડ્રાઈવરે કહ્યું હતું કે ધુમાડા નીકળતા હોવાથી બસને સૌપ્રથમ સાઈડમાં ઊભી રાખી દીધી હતી. બાદમાં 7 પેસેન્જર હોવાથી તેમને નીચે ઉતારી દઈને તાત્કાલિક વિડીયો જોઈને તે પ્રમાણે ફાયરના સાધનોનો ઉપયોગ કરી આગ પર કાબુ મેળવ્યો હતો. બસ મકાઈપુરથી ડુમસ તરફ જઈ રહી હતી તો ફાયર પણ ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને કામગીરી હાથ ધરી છે. આમ યુટ્યુબનો આજે સાચો ઉપયોગ કરવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.